તમે રાતોરાત કરોડપતિ થઈ જશો, તમે આર્થિક તંગીમાંથી બહાર નીકળી જશો, કોઈ પણ પ્રકારના પ્રોબ્લેમ બધા જ સોલ્વ થઈ જશે. કોઈક આવશે તાંત્રિક અને વિધિ કરશે તો તમે રાતોરાત કરોડપતિ થઈ જશો. આવું તમને કોઈ આવીને કહે, ધોળા દિવસે સપના બતાવે તો તેમાં ભરમાશો નહીં.
તાંત્રિક વિધિ કરવાથી તમારી કુંડળીમાં લાગેલા બધા જ દોષ હટી જશે. તાંત્રિક વિધિ કરવાથી તમારી જમીન અને જૂના દાગીના પાછા મળી જશે. તાંત્રિક વિધિ કરવાથી તમારા ઘરે રૂપિયાની ખોટ નહીં પડે. તમને શું લાગે છે, કોઈ પણ તાંત્રિક આવી વિધિ કરે તો આ બધું થઈ જાય? જે વાત સાંભળવાથી જ માન્યામાં ન આવતી હોય એવી વાતો કરનાર તાંત્રિક પર આંખ બંધ કરી ભરોસો કરવો કેટલે અંશે યોગ્ય છે? કારણ કે આવી રીતે ભરોસો કરવાના બદલામાં અમદાવાદમાં રહેતા એક વ્યક્તિને છેતરાવવાનો વારો આવ્યો છે. અમદાવાદમાં તાંત્રિક વિધિના નામે ઠગાઈ, તાંત્રિક વિધિના નામે ભુવાએ પડાવ્યા દાગીના, છેતરપિંડી કરનાર ઢોંગીને કરાયો જેલ હવાલે. અમદાવાદના સેટેલાઇટ પોલીસ સ્ટેશનમાં દસ માર્ચના રોજ રોશન ધોબી નામના વ્યક્તિએ ફરિયાદ નોંધાવી હતી. ભરત પંડિત નામના આરોપીએ નાગદોષની વિધિના નામે દાગીના લઈ ફરાર થયાનો આરોપ લગાવ્યો હતો. તેના આધારે તપાસ કરતી પોલીસે મૂળ બનાસકાંઠા અને હાલ અમદાવાદમાં રહેતા નેનુનાથ ઉર્ફે ભરત પંડિતની ધરપકડ કરી છે.
વિશ્વાસ થયો એટલે એમને એવું થયું કે ખરેખર આમાં હું છેતરાયો છું. એમણે માટલી ખોલી તો એમાં દાગીના અને રોકડ રૂપિયા અને એમણે જે મોબાઈલ ફોન પેલા આરોપીને આપ્યો હતો એ પણ નહોતો. એટલે એમને આ બાબતે સેટેલાઇટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી અને તપાસમાં આરોપીને અટક કરેલા છે. આરોપી જોડેથી જે ચાંદીના અલગ અલગ દાગીના છે એ લગભગ બે કિલો વજનના રિકવર કરેલા છે અને જે સોનાના દાગીના છે એ સહ આરોપી છે સિક્કાનાથ નાથ એની પાસે હોવાનું જણાવે છે અને એને અટક કરવાનો બાકી છે.
પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે બાવીસ વર્ષીય આરોપી ભુવો ભરત પંડિત બનાસકાંઠાનો રહેવાસી છે. આરોપી પરિણીત છે અને એક સંતાન પણ છે. આરોપી ભરત અને સિક્કાનાથ ગ્રહોના નંગ વેચીને લોકોને ઠગતા હતા. લોકોની તકલીફ વિશે જાણીને તાંત્રિક વિધિના બહાને નિરાકરણ લાવવાનું કહી છેતરપિંડી કરતા હતા. તેઓની મોડસ ઓપરેન્ડીની વાત કરીએ તો આરોપી ભરત લોકોનો વિશ્વાસ કેળવતો અને ત્યારબાદ વિધિના નામે માટલી મંગાવતો હતો. તેમાં સોના ચાંદીના દાગીના અને રોકડ મુકાવતો હતો. આ માટલીની વિધિના બહાને અગરબત્તી સળગાવીને લોકોને બહાર મોકલતો હતો. ત્યારબાદ કિંમતી વસ્તુઓ લઈને ખાલી માટલી પરિવારને આપતો હતો. આવી રીતે ફરિયાદીને નાગદોષ દૂર કરવાનું કહી ત્રણ લાખના દાગીના માટલીમાં મુકાવ્યા હતા. વિધિના નામે દાગીના પડાવ્યા બાદ ભુવો વાયદા કરતો હતો. વધારાની વિધિ માટે કેસર મંગાવવા અગિયાર લાખની માંગણી કરતો હતો. છેતરપિંડીની શંકા જતા ભોગ બનનારે પોલીસ ફરિયાદ કરી.
એ દાંતીવાડાનું ધનિયાવાડા ગામ બનાસકાંઠા જિલ્લાનું છે, ત્યાં રહે છે અને એ દરેક જે આવી રીતે કોઈ એના વિશ્વાસમાં આવી જાય અને તમને નાગદોષ છે કે આવું છે કે તેવું છે એવું સમજાવીને વિધિ કરાવવાના બહાને વિશ્વાસમાં લઈને એમની જોડે છેતરપિંડી કરતો.
સાહેબ, આરોપી ક્યારેક ક્યારેક કોઈ જો કોઈ મુસ્લિમ વ્યક્તિ મળી જાય તો તે મુસ્લિમનો વેશ પણ ધારણ કરતો હતો. શું હકીકત જણાવે છે આરોપી તેની પૂછપરછમાં? આવી રીતે કેટલા લોકો સાથે એને ઠગાઈ કરી છે?
હાલની પૂછપરછમાં તો એને બીજા કોઈ ગુના દાખલ થયેલા છે એવી કોઈ માહિતી હજુ જણાવેલ નથી અને બીજા કોઈ જગ્યાએ છેતરપિંડી કરી છે એવું હજુ સુધી જાણવા મળેલ નથી. પણ આરોપીને રિમાન્ડ મેળવી અને આગળની તપાસ કરવા ઉપર કાર્યવાહી ચાલુ છે.
અલગ અલગ વિધિનું કહી લોકો સાથે ઠગાઈ કરનાર બે પૈકી એક આરોપી હજુ પોલીસ પકડથી દૂર છે, પરંતુ આ બંને ઢોંગીએ ભેગા થઈ અમદાવાદ કે અન્ય જિલ્લાના કેટલા લોકોને વિધિના નામે છેતર્યા છે તે દિશામાં પોલીસ તપાસ કરી રહી છે. Arpit Darji, Gujarat first, Ahmedabad.